બજેટ મુદ્દે આપના ધારાસભ્ય ચૈતર વસાવાએ પ્રહાર કર્યા. કિસાન સૂર્યોદય યોજના માત્ર નામ પૂરતી જ છે તેવું ચૈતર વસાવાએ જણાવ્યું છે. ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં અન્યાય થાય છે. શિક્ષક, ડોક્ટર, અન્ય સ્ટાફની ભરતી માટે કોઈ જોગવાઈ નથી કરવામાં આવી તેવું ચૈતર વસાવાએ કહ્યું છે. નળ સે જળની વાત કરે છે પરંતુ એમાં પાણી નથી આવતું તેવું પણ ચૈતર વસાવાએ જણાવ્યું.
ડબલ એન્જિનની સરકાર દ્વારા જે ચાલુ નાણાકીય વર્ષનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે, એમાં આવનારી લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખીને આ સરકાર દ્વારા નવી યોજનાઓ જેમ કે નમો લક્ષ્મી યોજના, નમો શ્રી યોજના, નમો સરસ્વતી યોજના, આ લોકોને રીઝવવા માટેનો ચૂંટણી લક્ષી નવી યોજનાઓની એમણે જાહેરાત કરી છે.